બળદિયા ગામે કચ્છ મોરબીના વર્તમાન સાંસદ અને લોકસભાના ભાજપના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાએ લોકસંપર્ક કાર્યક્રમ યોજ્યો. લોક સંપર્ક કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અંજાર મત વિસ્તારમાં ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય કૌશલ્યાબેન માધાપરિયા તેમજ ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ચૂંટણીલક્ષી પ્રવાસ દરમિયાન લોકસંપર્ક કાર્યક્રમ યોજાયો, જેમાં ભાજપ સરકારની હાલની યોજનાઓ તેમજ ભવિષ્યની યોજનાઓ વિશે લોકોને સમજણ આપવામાં આવી હતી. ફરી વખત દેશ અને દુનિયા મોદી સાહેબને પ્રધાનમંત્રી બનાવવા ઈચ્છી રહી છે એટલે આગામી મતદાનની તારીખે જંગી મતદાન કરી રાષ્ટ્રીય પર્વ મનાવીએ તેવું વિનોદ ચાવડાએ લોકોને કહ્યું હતું. આ પ્રસંગે બળદિયા ગામના અગ્રણીઓ તેમજ સ્થાનિક કાર્યકરો, ગામના દરેક સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી કલ્યાણ માવજી વરસાણી, નિરંજનભાઈ ગરવા, અમૃતલાલ ગોહિલ, કલ્યાણ લાલજી જેસાણી, દેવચંદ્ર મકવાણા તેમજ ગામના અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે બળદિયા ગામે લોકસભાનો પ્રચાર કરવા માટે અમે બધા આવ્યા છીએ. જે પ્રમાણે જ્યાં જ્યાં અમે જઈએ છીએ ત્યાં ખૂબ બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકોની અંદર ઉત્સાહ છે. 10 વર્ષમાં મોદી સાહેબે અનેક દેશની અંદર વિકાસના કામો કર્યા છે, પણ જન જન સુધીની યોજનાઓ આજે લોકો સુધી પહોંચી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, શૌચાલયની યોજના હોય, પ્રધાનમંત્રી ઉજ્જવલા ગેસની યોજના હોય, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડની યોજના, આવા અનેક લાભો જ્યારે લોકોને મળ્યા છે ત્યારે લોકોની અંદર પણ એક ઉત્સાહ અને આનંદ છે અને 7મી તારીખે મતદાન થશે ત્યારે ભારતીય જનતા પાર્ટીને કમળને લોકો મતદાન કરશે એવું તમારા માધ્યમથી મને સંપૂર્ણ મને દેખાઈ રહ્યું છે.